તો ભાઈ કેમ છો મિત્રો, મજામાં? I hope તમે મજામાં જ હશો. તમારું ફરી એકવાર સ્વાગત છે ભાઈ આજના આપણા નવા એવા Vlog વિડીયોમાં. ને ભાઈ આજનો Vlog જે છે ને નવા વર્ષનો Vlog, પહેલો Vlog છે ભાઈ. કારણ કે આજે Diwali પછી કહેવાય ને કે જે નવું વર્ષ આવતું હોય ને, નવું વર્ષ છે. કાલે ધોકો હતો એટલે તો બધાને હેપી વાસી ધોકો, અને આજે નવું વર્ષ છે તો આજે નવા વર્ષના બધાને જાજા કરીને રામ રામ. આપણે જો ભાઈ તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાના, અને આપણે એને ભાઈ આવી ગયા છીએ ગામડે. અને ગામડે આવીને Vlog ન બનાવીએ એવું થોડું બને. અને ગામડે ભાઈ જબરદસ્ત પ્રોગ્રામ છે ભાઈ, રામજી મંદિરનું ઉદ્ઘાટન છે, મતલબ કહેવાય ને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો બધાય મેં કીધું વીડિયો બનાવવાના છે, તો આજથી આપણે નવા Vlogની શરૂઆત કરી દઈએ. બાકી આપણે જો મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે અને બધા ઘરે હવે રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. ગામમાં બધા ભાઈઓની ઘરે જઈને જય શ્રી કૃષ્ણ કરવા જવાના છે. અને આ તો નવરી બજાર છે, એ નથી મળવાનું. અહીંયા બા બેઠા. બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહી દો. હા, હું જ છું. આ યાર આંટીજી રેડી થઈ ગયા છે અને મમ્મી બધા બેસી ગયા છે. આપણે બધાને પગે લાગી લીધું છે અને 100 રૂપિયાની રોકડી કરી લીધી.
મને 500 આપવાના બાકી છે.
તને કાંઈ 500 આપણે હપ્તે લખી લેજે. હાલે 100 રૂપિયા જતો હાલે હવે એટલે તો મારી પાસે નથી અત્યારે.
500 બાકી છે.
150 રૂપિયા દેગા.
અને પપ્પા એ બધું કઈ ખાખા ખોળી કરે છે. પપ્પા જય શ્રી કૃષ્ણ. હાલો હવે બધા છે ને ભાઈઓને ઘરે જઈને બધાને મળી આવીએ, કારણ કે નવા વર્ષે બધાને ઘેરે જવું જરૂરી છે. અને નવા વર્ષની મસ્ત મજાની રંગોળી તમને બતાવી દઉં. તો જો ભાઈ આવા ટાઈપની કંઈક મસ્ત મજાની નવા વર્ષની રંગોળી બનાવી નાખી છે. વચ્ચે પાપા પગલી છે અને બાજુ બાજુ મસ્ત મજાની ડિઝાઇન છે ભાઈ. તો આવું કંઈક છે. અને બાકી બધા હવે ગામમાં બધા હમણાં મળશે ને બધા રામ રામ સીતારામ કરશે. એટલે આવો છે કંઈક ગામનો અત્યારે સવાર સવારનો નજારો. જો ઓલા પણ છે ને આપણે સવાર રાતે શણગાર કરતા હતા, જો મસ્ત મજાનું થોડું થોડું દેખાતું હોય. આજે પાછો શણગાર કરવાનો હોય. બાકી આજે પેલા બધાને ઘરે જઈને રામ રામ કરી આવી. જો ભાઈ આખા ગામમાં આપણે છે ને બધાને રામ રામ કરી આવ્યા છીએ અને હવે દાદાના સાનિધ્યમાં જઈએ આવ્યા છીએ, પણ ફરી વાર જઈએ છીએ. પેલા છે ને મેં કીધું તમને ગામનો ડેમ બતાવી દઉં. જો મસ્ત આ એક આવી ગયો ભાઈ. કેવો આપણે આને કહેવાય મિસ્ત્રી કરે ઇસ્ત્રી. મસ્ત પેલા જરીક બતાવી દો. હું તો દર્શન કરી આવું ભાઈ, તારી જેમ ન હોય. હાડા 10 10 વાગે ઉઠવા. રામ રામ લાવ, રામ રામ કર.
રાહુલ પેલા પેલા તને રામ રામ.
તારી ઘરના અમારે કાજુ ગાંઠિયા ખાવાનું બાકી યાર. હર વખતે તારી ઘર આવી, આ વખતે આવવાનું નથી. પણ પેલા એને મસ્ત મજાનો ડેમનો નજારો બતાવી દીધો. કેમ છે બાકી આખો ડેમ ભર્યો છે ને. આ છે ને કાલ રાતે જો અમે શણગાર કર્યો છે બધું મસ્ત અહીં શ્લોક બ્લોક ને લખ્યું છે ને એ બધું આના બાપાએ સપાઈ જો નામ છે વિશ્વકર્મા વુડન ફર્નિચર. તો કીધું અરે દાદા દર્શન પાછા બીજી વાર કરીએ, આને બાકી છે. બોલો મોટા મોટા ઉઠે ને એમાં એવું હાલ કાઢ આપણે ગાડી. આપણે દાદાના સાનિધ્યમાં આવી ગયા છે અને આ બધા માણસો આપણે મળી ગયા છે. સવારના પોરમાં ડબલ ખિસ્સાવાળા, અમે એકમાં પૈસા ભર્યા છે.
આમાં જો
આમાં પણ કઈ ભર્યું નથી તો બે ખિસ્સાનું કામ શું છે?
આપ્યું જ નથી એટલે મને.
અને આપણો ફેન સબસ્ક્રાઈબર મળી ગયો. બોલો તમે મારા વીડિયો ઓહો આમ જો એ લાઈવ બસ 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 એ વાહ ભાઈ વાહ, આપણા ફેન આપણે પગે લાગે ભાઈ.
इतना चुभने लगा हूं सबको,
छुरा तो नहीं हूं।
એ પગે લાગી ગઈ, પાછો પાછો મને દેખાણું નથી. મને તો એ જઈલા લાઈ 10 રૂપિયા, 10 રૂપિયા.
તાર માવો ખાવાનો છે?
ના ના, 10 રૂપિયા. એ નાઈ ને ખરા, 10 રૂપિયા વાપરવાના. હાલો જાય છે, પગે લાગી ગયા, 10 રૂપિયા મળી ગયા. અને આ બધા લાઈનમાં બેસી ગયા છે. ભાઈ તમારે કઈ કરવાનું નથી ગામમાં? નવા વર્ષના રામ રામ બધાને. ભાઈ મસ્ત મજાના દાદાના મંદિરે દર્શન કરી લીધા છે અને એના દર્શન તમે કરી લો. હાલો ફટાફટ મેં વિડીયો ઉતારો, જોઈ લો, બધાને જોઈ લો. હાલો ભાઈ, આપણા ભાઈ રાજા રાણીના કાઉન્ટર વાળા આવી ગયા. ભાઈ તમારા ફોનમાં યાર વિડીયો બહુ સારા બને છે. આ ભાઈને કંઈક મગજમાં શું ચડી ગયું ખબર નહીં, કઈ બોલતા જ નથી. તમે શું કાંઈ ખાંભી ખોડવા આવ્યા? જો ઓલી જગ્યા ખાલી જ પડી છે, કહેતા હોય તો મકાન બનાવી દઈ, બનાવી દેવું ને બસ.
ઘર ભેગું થાને ભાઈ.
તો હવે બપોરના 11 વાગ્યા બધા ઘરે વહી ગયા પોતપોતાના. બાકી અમારે કોઈને હેને ઘર બાર હે નહીં. જો મારે આ ભાઈ બેઠા આપણા iPhone 16 Pro વાળા, આ કાકાનો છોકરો ને આ આપણા નવા આવી ગયા છે ભાઈ સુરતથી ડાયરેક્ટ. આમ બોલાવતા બોલાવતા રવિ અને દાદાને દર્શન કરવા ગયા હતા. બાકી બધા ઘરે વી ગયા છે. અને મસ્ત મજાનું જો આ બધું અહીંયા શણગાર દીધું, કારણ કે કાલે હે ને અહીંથી બધાનું જમણવાર ચાલુ થવાનું, પાછળ જમણવાર છે, મતલબ જમવાનું બધું બનવાનું છે પાછળ, અને આ બધા જમણવાર થવાનું છે. તો બસ આવું કંઈક છે, તૈયારી ચાલુ છે ફૂલ જોર જોશમાં. આજથી બધા પ્રસંગ ચાલુ થઈ જવાના છે. આજે હેમાદળી એક, કાલથી બધા કહેવાય ને મૂર્તિ પ્રતિષ્ઠાની પૂજા અને પછી લોક ડાયરો રાસ ગરબા અને એવું બધું રામા મંડળને હે. તો 23, 24 ને 25 ઓક્ટોબર 3 દિવસ ધબધબાટી બોલવાની છે. બાકી આજે Happy New Year છે, તો બધા મળીને બધા રામ રામ કરી દીધા. હવે એ બધા મિત્રો અમને બે મિત્રોને મૂકીને વહી ગયા. અમે બે હવે હાલ્યા જઈએ. એમ જો બધા ગાડીઓ લઈને વહી ગયા. રવિ આવું ન હોય યાર, હાયલું જવાનું, શરીર ઘટે એટલે.
હાયલું જવાનું એમાં શું થઈ ગયું ભલામણ.
બાકી અમને આમ મૂકવા હાટું હેલિકોપ્ટર આવે, હેલિકોપ્ટર આવે થોડુંક હાલીને તો શું છે ખબર, નવા વર્ષનું ભાઈ મસ્ત મજાનું ઊંધિયું શાક લઈ આવ્યા છીએ આપણે, મામાજીનું સ્પેશિયલ અમારા.
હા, એમ એક્સરસાઇઝ નો ટાઈમ છે અત્યારે. મામાજી
તો ખાઈ લઈને પછી હુઈ જાય થોડીક વાર, કારણ કે હુવું તો પડશે.
2-3 કલાક.
આમ જો અહીંયા હાંજે સ્ટેપલર માર્યા તને બધું ઉડવા મળ્યું ભાઈ, પાછું રાતે હરખું કરવું જોઈએ. હજી આ બાજુ થોડીક વ્યવસ્થા કરવાની, કારણ કે આ વસ્તુ થોડીક સારી નથી લાગતી, આ થોડુંક સારું લાગે. કારણ કે આ ગેટ એટલે બનાવ્યો છે કે જે દાદાનું મંદિર છે ને ત્યાં કાલે જે આપણે મૂર્તિ પ્રતિષ્ઠા ચાલુ થવાની રામજી મંદિરની, એનું જે જમણવાર છે ને એ આપણે ભાડકા દાદાના મંદિરે રાખ્યું છે. તો બધા લોકો અહીં જમવા આવશે એટલે બધું મસ્ત મજાનું શણગાર દઈએ. બાકી આ પાદરમાં બધી <coughs> તૈયારીઓ હાલે, એ પછી આપણે આગળ જોવું ભાઈ. અત્યારે ખાલી આ નવા વર્ષનો Vlog છે, બાકી ધડબડાટીવાળા Vlog આવતા જ રહેવાના, તો જોયા રાખો. હાલો આપણે ફટાફટ જઈને ઘરે જઈને ઊંધિયું કેવું છે ને ગરમ કર્યું કે નહીં જોઈ લઈએ. તો ભાઈ આપણા ગામ બાલાપુર એટલે કહેવાય ને કે સનાતન સંસ્કૃતિ ધામ બાલાપુરમાં હે ને ભાઈ રામજી મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો હે ને ભાઈ હવે પ્રારંભ થવાનો હે ને, અહીં મસ્ત મજાનું જો બધા ડેકોરેશન કરે છે. અને હવે થોડુંક મેં કીધું અત્યારે રાતે હજી કામકાજ કરે બધા મિત્રો બધા ભેગા થઈને બધી જગ્યાએ શણગારવાનું ને એવું, તો એનો મેં થોડુંક થોડુંક તમને હે ને બતાવી દઈ. તો મેં આપણે ક્લિપ બનાવી લઈને એ પાછું આઈફોનમાં ભાઈ બધા પાસે આઈફોન છે, આપણી પાસે નથી, તો આઈફોનમાં કીધું વિડીયો બનાવી લઈ. અને આપણા એ ભાઈ આમાં કઈ દેખાતું નથી યાર, કાળો કાળો આવે ભાઈ, આ નો હાલે. આઈફોન થઈને આવી રીતે ના હાલે. આ બાજુ આવી જાવ તો તમે દેખાવ, બાકી નહીં દેખાવ.
અમે હે ને ભાઈ માં કામ કરવા માટે આવ્યા, ખાલી હે ને ઊભા રહી બધાને કહેવાનું કે અહીંયા આમ આમ કરો. બાકી જો આ મસ્ત મજાનું અહીંયા બધી શણગાર દીધું છે. નીચે વ્હાઈટ, સોરી નીચે નહીં, નીચે રેડ કલર અને ઉપર છે વ્હાઈટ કલરનું. અને અહીંયા આપણા હે ને મજૂરો બધા કામ કરે છે. હવે 150 150 ને દાડીએ બધે મજૂરને બોલાવ્યા છે. એ બતાવવા માટે હે ને મારે લાઈટ કરવી જોઈએ, લાઈટ કરી નાખું. જો ભાઈ ગામના કેવા છોકરા બધા કામ કરે અને 150 ના દાડી ઉપર આવ્યા બધા. આ 150 રૂપિયા એમ કેતો હતો પણ 100 રૂપિયા માની ગયો ભાઈ, 100 રૂપિયા દેવું. આ તો ભાઈ ફ્રી વાળો છે, આમાં કઈ નથી. બાકી આમાં તો બધા 150 ને 200 ને 100 વાળા દાડી વાળા આવ્યા છે. એટલે ભાઈ આમાં કઈ દેખાતા નથી. આમાં કઈ આઈફોન જોતો, આ આમાં આઈફોન માં કઈ આવતું તો હે નહીં. લઈ લે જોઈ લે. આ થોડોક મોંઘો દાડિયો એમ જો 200 રૂપિયા વાળો હે, બહુ મોંઘો પડ્યો ભાઈ. એ ઈએમઆઈ ઉપર લઈ આ ને ભાઈ આપણે આઈફોન લેવો હોય પણ હપ્તે ન છોડવાનો, આ ડાયરેક્ટ આમ રોકડે ઘા કરવાનો. અને આ હે આપણે કેવા વિશ્વકર્મા વુડન ફર્નિચર વાળા. તમે ઓલા હાકના દરવાજા બનાવી એ આ હાકના દરવાજા બનાવી ને એ 150 વાળો દાડિયો હે, સોરી આ 100 રૂપિયા વાળો. એ ભાઈ બધી વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે, કોઈ કામ તો કર્યું નથી. બાકી અહીંયા થાણ મૂક્યું હોય ને ભાઈને એમ જો આમ જો બધા ખાવા બેસી ગયા. કામ આપણે કર્યું હોય, તમે આમાંથી પાંચ જણા જ કામ કર્યું હે. આ ચવાણું ખાવા બેસી ગયા બધા. આમાં ચવાણું દેખાતું નથી. આમ જોઈ લે, આમ જોઈ લે, ચવાણું મૂક્યું બધી ભેવું ને. તો ભાઈ બધા નાસ્તો બાસ્તો કરી લીધો હે અને હવે બધા દાડીએ છૂટા થઈ ગયા ને તો હવે થોડોક બીજા કામમાં સોંપી દીધા. હાલો ભાઈ, તમે મમ્મી નથી પૂછવું, તમે આમ કામે લાગો ને.
મમ્મીને પૂછતો હોય મોડું થાય.
ભાઈ આ હેવિલ ભાઈ આપણે બધા શણગારવામાં લાગી ગયા દાદાના મંદિરને. નાસ્તો બાસ્તો કરી દાડીએ ચડો, પાછા દાડીએ ચડો. હાલો ભાઈ આ બધા લઈ લેજો, આ 100 100 રૂપિયામાં એ બધે મોંઘા પડે એમ છે. અને અહીંયા આપણે મસ્ત મજાની છે ને જો રંગોળી હે ભાઈ, Happy New Year, કાલે હે નવું વર્ષ, તો મસ્ત મજાની રંગોળી છે. અને આ Vlog સાંજે શૂટ થાય છે એટલે સાંજનો, બાકી કાલનો Vlog આવશે બરોબર. બાકી અહીં મસ્ત જો બધું શણગારવાનું કામ હાલે, હરખું દેખાય નહીં કારણ કે લાઇટ બધું બંધ છે એટલે. બાકી આમે થોડા કામ કરે. અને અમારા બધા દાડિયા નાસ્તા કરીને હવે બધાને કામે પાછા ચડાવી દીધા છે. રાતના વાગ્યા ભાઈ 11:30 11:45. બાકી રાતે મોડે સુધી કામ કરીને આખા ગામનો શણગાર દેવાનું હોય. કાલથી પછી આપણે એને બધો કાર્યક્રમ ચાલુ થવાના છે, નવું વર્ષ છે ને પછી. તો હાલો ભાઈ બધા દાડિયા પાછા આવી ગયા, આપણે આમાં ટેમ્પામાં બેસી દીધા જોઈ લો. અને પાછા આપણે જ્યાં હતા ત્યાં જઈ છીએ ભાઈ શણગારવા માટે. આમાં મંદિરે બધા આ બધા થોડાક હાયલા આવે. હાલો આ બધા ઇમ્પોર્ટન્ટ દાડિયા છે ભાઈ, એ ખટારામ ના આવે. તો ભાઈ રાતના 12:30 વાગી ગયા છે ને હજી જો ભાઈ અમે લોકો કામ કરી રહ્યા છીએ. આપણી પાસે વ્હાઇટ કલરનો પટ્ટો, બાકી જો આવો કાંઈકનું કંઈક છે ભાઈ. એ બધી જો મસ્ત મજાના ભાઈ ગીતાના શ્લોક ને એવું બધું લગાડી દીધું છે. અને આપણે આખી ગેંગ આમ ઊભી છે ભાઈ. તો હાલો ભાઈ દાડિયાને દાડી દઈ દે એટલે ઘરે જઈને હુઈ જાય. બાકીનું કાલે કામ કરશું, કાલે કરશું. હાલો તો ભાઈ અત્યારે ગામના પાદરે ઊભો છું ને મસ્ત મજાની ને બધી તૈયારી થાય છે ભાઈ પ્રાણ પ્રતિષ્ઠાની. અત્યારે મંદિરનો નજારો દેખાડો, સાંજના 7 વાગી ગયા છે. જો ભાઈ મસ્ત મજાનો નજારો આવી ગયો છે. અને સામે હે ને ભાઈ સ્ટેજ બેજ ને બધું બને છે. અને આનો મેં મસ્ત મજાનો નાનો વિડીયો તમે પહેલા જોઈ લો, પછી મળીએ.
સાંજના 7 વાગી ગયા છે, એક્ઝેક્ટ 7 વાગીને અમે મસ્ત મજાના એને પરાઠા અને સેવ ટમેટાનું શાક ખાઈ લીધું. બોલો, અમે બધા હા આ એક જ વહીતો, બાકી બધા વીએ ગયા છે. કારણ કે અમારે જવાનું છે પાદર જેવું સ્ટેજ ને એવું બતાવ્યું ને, એને થોડુંક ફેરવવાનું છે અને બધા ગાડલા ગોદડા બધું અલગ અલગ કરવાનું છે. તો કીધું હવે જમી લીધું તો બધા પણ ત્યાં વીએ જાય, થોડુંક પચી જાય એટલે. બાકી છે ને જો આ મસ્ત મજાની બધી તૈયારી થઈ ગઈ છે ને અહીંયા છે ને હવે રંગોળી બનાવે બીજી.
વાહ બતાવી લે બધી.
વાહ વાહ વાહ. અને હવે ને ભાઈ આરતી થાય છે ભાઈ ભાડુકિયા દાદાની. ભાઈ મસ્ત મજાની દાદાની અત્યારે આરતી થાય છે. અને હવે વિચારું છું કે આ વિડીયોનો, આ વ્લોગનો આજ આપણે એન્ડ કરી દઈએ. આ દિવસનો ભાઈ મસ્ત મજાનો રહ્યો અને વિડીયો જોવાની I hope તમને મજા આવી હશે. કાલેથી નવી શરૂઆત થાય ભાઈ, કાલે બધે એને કાર્યક્રમ ચાલુ થવાના છે, તો કાલે પછી નવો વિડીયોમાં મળીએ. ત્યાં સુધી રામે રામ ડાયરાને.